ગત 10 ઓક્ટોબરે રિલીઝ થયેલી લાલો ફિલ્મથી ગુજરાતી સિનેમામાં એક નવો માઇલસ્ટોન સ્થાપાયો છે, જેમાં બોલિવૂડમાં શોલે ગણાય છે, એ જ રીતે લાલો આપણી શોલે છે. ધીમી શરૂઆત, પણ પછી પવનવેગે ફિલ્મનું કલેક્શન વધ્યું અને લોકોના દિલમાં સ્થાન જમાવી લીધું અને સૌ કોઈ પરિવાર સાથે સિનેમાઘરોમાં ભીડ જમાવવા લાગ્યા. 54 દિવસથી હજુ પણ ફિલ્મ હાઉસફુલ જઈ રહી છે. 100 કરોડની કમાણી કરી ગુજરાતી સિનેમાની હાઈએસ્ટ ગ્રોસર ફિલ્મ બની ગઈ છે. મોટા ભાગના લોકો આ ફિલ્મ જોઈ ચૂક્યા છે અને પાત્ર સાથે તેમનું સીધું જોડાણ થઈ ગયું છે. ફિલ્મમાં લાલો અને તુલસી તેની દીકરી ખુશી સાથે જે ઘરમાં રહેતા તે ઘર જૂનાગઢના ઉપરકોટ રોડ નજીક ફુલિયા હનુમાન મંદિર સામે આવેલી એક સાવ સાદી વાણંદ ડેલીમાં આવેલું છે. હાલ આ ઘર લાલાની ડેલી તરીકે પ્રખ્યાત બન્યું છે, પરંતુ આ ઘર જેની માલિકીનું છે તેને ભાગ્યે જ કોઈ ઓળખતું હશે. જોકે ફિલ્મે તો કમાણીના તમામ રેકોર્ડ્સ બ્રેક કરી દીધા છે અને દેશભરના ફિલ્મ એક્સપર્ટ્સમાં એ ચર્ચાનો વિષય બની ચૂકી છે, પરંતુ જે ઘરમાં શૂટિંગ થયું એના માલિકની સ્થિતિ ખૂબ જ દારૂણ છે. દિવ્ય ભાસ્કર તેમની સ્થિતિ જાણવા તેમના એ ઘર પર પહોંચ્યું હતું, જ્યાં આ મકાન માલિક વૃદ્ધ મહિલા ભાવનાબેન વાજાએ આંખમાં આંસુ સાથે વેદના વ્યક્ત કરી હતી. તેમજ કહ્યું કે શૂટિંગ માટે કંઈ આપ્યું નથી, દીકરો મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. વાણંદ ડેલીમાં રહેતા વૃદ્ધ મહિલા ભાવનાબેન વાજા હાલમાં ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. તેમને પેરાલિસિસનો એટેક આવેલો છે અને તેમના બ્રેઇનની સર્જરી પણ કરાવેલી છે. આ નબળી આર્થિક અને શારીરિક સ્થિતિ ખૂબ ખરાબ છે. તેઓ તેમના પતિ અને 23 વર્ષના દીકરા સાથે રહે છે. તેમનો દીકરો મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે.